મોરબી ખાતેથી કાગળનો માલ ઓર્ડરથી મંગાવી અન્ય જગ્યાએ ડિલિવરી કરી માલના 1 કરોડ રૂપિયા લઈ ભાગી જવાના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઈચ્છાપોર પોલીસે મહારાષ્ટ્રના પુણેથી ઝડપી પાડ્યો છે. ઈચ્છાપોર પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ, પીઆઈ એસસી ગોહિલની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ કેપી જાડેજાના સ્ટાફના માણસો સાથે શરીર અને મિલકત સંબંધિત ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા તેમજ ગુનાઓમાં બનતા અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા. આ વખતે હેડ કોન્સ્ટેબલ ભૂપત ઓઢાભાઈ, જાસંગ દિલીપભાઈ અને ચોથાભાઈને બાતમી મળી હતી કે મોરબી ખાતેથી કાગળનો માલ ઓર્ડરથી મંગાવી અન્ય જગ્યાએ ડિલિવરી કરી તેના રૂપિયા 1 કરોડ 4 લાખ લઈ નાસી ગઈ છેતરપિંડી કરવાના ગુનામાં એક વર્ષથી નાસતો ફરતો નૈમેશ નરેન્દ્ર બળદેવ મહારાષ્ટ્રના પુણે ખાતે સંતાયો છે અને તે અવારનવાર સ્વિગીમાંથી જમવાનું મંગાવે છે, જેથી આરોપીને ઝડપી પાડવા તેઓ તપાસ માટે પુણે રવાના થયા હતા. તપાસમાં જોતરાયેલી પોલીસની ટીમના માણસોએ પુણેના 3 દિવસ સુધી સ્વિગી ડિલિવરી બોય બની ઓર્ડરની ડિલિવરી કરી આરોપી નૈમેશના ઘરની ખાતરી કર્યા બાદ તેને ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે આરોપીને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.